જે બહારથી અમુક આવ્યા હોય એને તો એમ જ હોય ને કે ભારતમાં આવ્યા છે. તમને લીંબડીના નાગરિક તરીકે નથી જોતા, ભારતના નાગરિક તરીકે જોવે છે. એટલે કેવડી જવાબદારી આવી છે એ આપણે જોવાનું હોય છે. હવે ખાલી 5 જણા ઊભા છે, ખાલી 5. એ વિચારણા કરે છે કે આપણે શું નિર્ણય કરવો એમ. એટલે આ ભાજપ સરકારમાં કોઈ હામું નથી ઊભું રહેતું. બેસી જાઓ બધા, બેસી જાઓ, ટેસ્ટથી બેસી જાઓ. હા, બેસી જાઓ ને તમ તારે. આમાં શું હોય, ઘણાને એક જોડી કપડાં હોય એ ન બેસતા હોય, કારું ઘરે જઈને પાછું બદલાવવું હું એમ. ઓલા એલઈડી ની માથે હજી બેઠા બે જણા. તમને એલા શરમ નથી આવતી? મારા ઘરે કહેવું પડે, સવો કોણ તમે? તમને ભોઠાઈ નહીં પડતા હોય કે મારું આપણે આ 1 લાખ માણસ આજ જમ્યું છે સાહેબ, વિચાર તો કરો આમાં કોના રૂપમાં કોણ આવ્યું હોય, તમે કલ્પના કરો વાલા. હે, આમાં અહીંથી જોઈએ તો ખબર પડે. મને ખબર નથી બાપુ કે ભગવાન કૃષ્ણએ અર્જુનને કેવું વિરાટ રૂપ દેખાડ્યું છે, પણ આ પૂજ્ય મોરારી બાપુની કૃપાથી આ મંડપમાં અમને વિરાટ રૂપના દર્શન થઈ રહ્યા છે વાલા આપ તમારા બધા. એટલે ટેસ્ટથી મોજથી બેસો ને, અમને અહીંની મોજના તોરા છૂટે છે. આપજો થોડોક, આપજો.